હાલો મિત્રો, ભાગ ખાવા.
અને પાંચ રૂપિયાના ભાગમાં કઈ આખા કુટુંબને જમાડવું.
પાંચ રૂપિયાનો છે આમાં તો.
શું કે?
આખું ગામ જમાડવાનું છે આમાં તો.
આમ જો આમ શીખવાડે છે એના મમ્મી, આમ જો એમ કરે.
ઈ એમ આમ.
લે. Welcome to my YouTube channel. કેમ છો બધા, મજામાં? ને ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરે છે. તો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આજે તમને એમ થતું છે આજે સવાર સવારમાં કેમ Vlog સ્ટાર્ટ કર્યો, કેમ કે Vlog સ્ટાર્ટ એટલે કર્યો છે કેમ કે જવાનું છે મારા નણંદના ભાણિયાની સગાઈ છે એટલા માટે. તો બધા થઈ ગયા છે રેડી. મહેશ જો મેં ઠેલી પકડાઈ દીધી મહેશને.
ચાલે તો તું પકડી લે ઠેલી.
ના ના તમે લઈ લ્યો નહીં. મારે અને મારા દિયરને બેને થઈ ગયું છે મેચિંગ. તમે કઈ કહીશું?
મોડું થઈ ગયું છે, હાલતા થાવ
મોડ તે મોડું થઈ ગયું તો શું છે આમ કઈ કહેશો કે નહીં કયો? કઈ નહીં કયો?
ચાલો અમે આવી છીએ બાઇક લઈને. હાલો
હાલો હાલો, તો એ ઓલું લેવાનું છે બુલેટ, તો આપણે ફોટા પડવાના છે.
બુલેટ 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 ભાઈ લખાયું છે આવે ત્યારે આપણે હા
લખાયું ને? પાક્કું ને? હા તો વાંધો નહીં. હાલો તો ચાલો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જ જોડ્યા રહો. લોકો છે ને પોગી ગયા છે અડધે અને મહેશની બધા છે ને બધાની રાહ જોવે છે, કેમ કે બધા આવે છે ગાડીઓ લઈને લઈને. જે જે લોકો ગાડીઓ લઈને લઈને આવે છે ને એ લોકોની રાહ જોવી છે.
ધીમે ધીમે
ને એક મારા બેન છે અપુબેન કરીને, એને છે ને ઉલટી થાય છે એટલે એને ઉતારીને અમારી ગાડીમાં બેસાડવાના.
સીધી જાઓ છો, વળાંક આવે ને ઊભા રહી જજો. આ પેલું ગામ આવે
જો બધા આવી ગયા છે અહીંયા, જો આ બધા એડજસ્ટ કરે છે બધાને.
તમે જાઓ ચાલો. હેલો ગાઈસ,
તો તમે સુરતના માણસો, તમે કઈ કહેશો નહીં અમારા બ્લોગ વિશે?
અમે આજે અડધો બકરો હલાલ કરવા જાવી છીએ, સગાઈ કરવા.
તો આપણે બધા છે ને અપુબેનની વાટે, અપુબેન આવે છે ને ઉલટી થાય છે.
એવું છે.
હા એટલે
તમારે બહાર જ ન નીકળાય, તમારે ઘરે નીકળાય.
હેલો ગાઈસ, હલો ટાટા. તો એ લોકો નીકળી ગયા છે અને મહેશ રહી ગયા છે એકલા.
હાલો ગાઈઝ, મને
તો તમે છે ને હે કાંઈ નહીં, મારે કાંઈ નથી.
તું બોલે તું બોલે ના બોલે ના ના બોલે ના ના બોલે.
ના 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 કયો કયો
हमको भी मौका मिलना चाहिए, हमको भी, हम भारत देश में हम रहते हैं, हमको मौका मिलना चाहिए। हम बोल बोलते हैं तो रोक देते हैं, हमको भी मौका मिलना चाहिए।
કોણ?
જોઈ શકો છો અમારા ગામડાના રીતિ રિવાજ તમે. અને અમારા શ્યામલો ક્યાં જો આ જો આ વડીલ છે અમારા, જો
હાલો મિત્રો ભાગ ખાવા.
અને પાંચ રૂપિયાના ભાગમાં કઈ આખા કુટુંબને જમાડવું?
પાંચ રૂપિયાનું આમાં તો.
શું કે?
આખું ગામ જમાડવાનું છે આમાં તો.
પાંચ રૂપિયા મમરામાં આખું ગામ જમાડવું છે, બોલો.
પાંચ રૂપિયાનું ક્યાં છે જોવા જ ચાલીસ કે પચાસ રૂપિયાનું.
પાંચ રૂપિયાનું. દવા વાળી. કાંઈ વાંધો નહીં, બધા ભાગ ખાવા, બરોબર.
બધા થઈ ગયા છે રેડી અને બધા પહોંચી ગયા છે અહીંયા. કયું ના પણ છે ને બધી રસમ પણ પૂરી થઈ ગઈ છે અને અમારા ભાઈ ને એને બધા જુઓ ફોટા પાડવા માટે રેડી થઈ ગયા છે. મારા નણંદ ની પણ. અમારે ઢીંગુ કેવી લાગે જરા આમ એ પડશે. એ લ્યો, એને ચાલુ કર્યું રોવાનું. આમ આમ શીખવાડે છે એના મમ્મી, આમ જો એમ કરે આમ. અમારા બેન જો એના ભાણિયાને લઈને બેઠા છે, રેતો જ નથી કા બેન?
બૂટ પહેરાઈ દો મારે જાવું.
જો એનો ભાણિયો ભૂત જેવો છે છોકરો, ભૂત જેવો. આમ જો માંગે, આમ જો
ના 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 રાખો.
હે.
ચલો દે દે ફૂગો.
હરક પદુડિયા આ તમે જોઈ શકો છો. આ ફોટોગ્રાફી. હરક પદુડિયા
હમ પડ્યું ને.
ફટાકડા બતાવો, ફટાકડા બતાવવાનું.
આ કોઈ દાંત જ ન કાઢે છે.
હા, ડિમ્પલ.
હાથ તો કેટલો પૂછો.
હમ.
હાલો, આ બાજુ ધ્યાન રાખજો. હાલો રેડી. આ હું ઈતી ને આ ઈતી ને આ બાજુ.
હિતેન
હાલો રેડી. માળી હો હોની નોટ આપી દે. એક બસો ની એક ના ના બે બસો.
તલે ફૂટી જાય છે, ફુગો ફૂટી જાય આનો. બોલ
હાલે જોયું આ ગોરે.
બસ બસ, નો ફૂટે.
રેડી હાલો. હા રેડી. આ બાજુ ધ્યાન રાખજો. હાલો રેડી.
વિડીયોનું શૂટિંગ કહે છે કે વિડીયો ઉતારો દેરાણી જેઠાણીનો, તમે જોઈ શકો છો. આ બધું અમારા દેરાણી જેઠાણી છે, તમે જોઈ શકો છો. આ અમારે એક દેરાણી છે, બાકી બીજા બધા છે ને મારા જેઠાણી છે. અમારે જો દીદુબેન વિડીયો ઉતારવાના છે ને એટલે અહીં ઊભા છે. અમારી બેન છે, કેમ છે બેન? મજામાં? મજામાં. તમે રેડી થઈ ગયા હો? જો આ શીખવાડે છે, તમે ખાલી જો વિડીયો શીખવાડો. આ અમારો જો હાવ ઝીણા આમ આમ તો જો. તમે લોકો આવ્યા છે ફોટા પાડવા માટે, જમી લીધું છે બધાએ, જમીને હવે બધા ફ્રી થઈ ગયા છે.
ચાલો તમે પણ ફોટા પાડો.
તારે પાડવા છે ફોટા?
હા, મારે પડવાનો.
પાડવા છે? તને નથી દેવા, તને પાડવા જ છે?
તમે ચાલો ફોટા પડવા. હા,
પાડી દેવું તો બરોબર. તો બધા આવી ગયા છે ફોટા પાડવા માટે, તમે જોઈ શકો છો. અને મહેશ જો જાણે સ્વાગત કરવાનું હોય ને એવી રીતના ઉભા રહી ગયા છે.
ઓલામાં ચાર ચાર હજાર ભાડો લાવજો.
માલિની ચાલ માલ ચાલ માલ માલ.
થાર જોવી હોય તો આવી જાવ.
ક્યાં છે એ ઓલું કૂતરું? આમ જો જો થાર અમારા દીદુબેને ક્યાંક ગોતી છે, જો તમે
તમારે જોઈ હોય તો કોન્ટેક્ટ કરજો આમાં.
જોઈ લો.
સ્કોર્પિયો સ્કોર્પિયો
હમ તમારા દોસ્તાર મહેશ, તમારા દોસ્તાર જો જાય તે મહેશ, તમારા દોસ્તાર જો જાય છે ને. અહીંયા વિડીયો ઉતારવા આવ્યા ને મહેશ કેવા ખેલ કરે છે તમને હું બતાવું. જો આમ જાણે એમ લાગે કે ડાકણ છે ને આમ બેઠે આમ જો
મહેતા.
આ રાજે સ્ટુડન્ટ આવે, સ્ટુડન્ટ સ્ટુડન્ટ.
કેવી રીતના આવે જો અમારા જલુ જો ગાય પડતો જ નહીં.
રામ રામ ને સીતારામ. તમારા લોકોને હિંચકા ખાવા હોય તો આવી જાજો.